પ્રયાગરાજના સંગમ ઘાટ પર મંગળવાર બુધવારે રાત્રે લગભગ દોઢ વાગે નાસભાગ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં વીસથી વધુ લોકોના મોત થયાના અહેવાલ છે. પચાસથી પણ વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. ત્યારે કચ્છથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચ્યા છે. ખાસ કરીને આજે બનેલી દુર્ઘટના બાદ પ્રયાગરાજમાં શું પરિસ્થિતિ છે તેની સૌને જાણ થાય તે માટે ચંચળ ન્યૂઝની ટીમે પ્રયાગરાજમાં સ્નાન કરવા પહોંચેલા શ્રદ્ધાળુઓ સાથે ટેલિફોનિક વાત કરી હતી. ભુજના નગરસેવક અને ભુજ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોર હાલે પ્રયાગરાજ છે અને આજે સવારે જ તેમણે શાહી સ્નાન પૂર્ણ કરેલ છે. chanchal news સાથે ટેલિફોનિક વાતચીતમાં તેમણે સ્થાનિક પરિસ્થિતિની વાતચીત કરી હતી.
નમસ્કાર સંજયભાઈ.
નમસ્કાર રાજેશભાઈ, આપ પ્રયાગમાં છો અને આજે સ્નાન પણ છે મૌની અમાવસ્યાનું અને સમાચારો પણ મળી રહ્યા છે.
જી જી સાહેબ. જી જી જી
કચ્છથી તમે ગયા છો તો થોડુંક દર્શકોને માહિતી આપો, કેવો માહોલ છે ત્યાં અને આપનું કેવી રીતે આપે સ્નાન કરેલ છે?
જી સાહેબ, આજે મૌની અમાવસ્યાનો મોટો સ્નાન છે. જે સ્નાન સવારે ચાર વાગે થવાનો હતો, એ થોડોક વ્યવસ્થાના ભાગરૂપે દસ વાગે સાધુ સંતોનો સ્નાન થયો છે. ને ઓમ જનરલી બધા લોકો માટે અહીંયા એકદમ સારામાં સારી પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સંખ્યા તો વધારે જ છે, લોકો યાત્રાળુઓ પણ વધારે આવે છે સ્નાન કરવા, પણ સામે ત્યાંના પોલીસ તંત્ર હોય કે સરકારી તંત્ર હોય કે પ્રશાસન છે, એની એકદમ સારામાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે.
રાજેશભાઈ, કહેવાય એમ છે કે ચાલવું ઘણું પડે છે, વાહનો દૂર રાખવા પડે છે, તો ખરેખર પરિસ્થિતિ શું છે? આપે કેવી રીતે આખી મુસાફરી કરી?
બસ વાહનો થોડાક દૂર રાખવા પડે છે, પણ એ પણ લોકોના હિત માટે જ છે, કારણ કે લોકો વાહનો લઈને સિટીની અંદર આવશે તો યાત્રાળુઓ પગે પણ નહીં ચાલી શકે. પણ અહીંયા પ્રશાસન દ્વારા જ્યાંથી ગાડીઓ તમને આપણે ક્યાંયથી પણ ઓન બાય કાર આવતા હોઈએ, ઓન રોડ આવતા હોઈએ, તો સિટીથી આઠ દસ બાર પંદર કિલોમીટર અલગ અલગ જગ્યા ઉપર બધા પાર્કિંગ વ્યવસ્થા રાખવામાં આવી છે. ને ત્યાંથી પ્રશાસન દ્વારા સરકારી ખર્ચે બધી યાત્રાળુઓને, જે લોકોને ગંગા સ્નાન કરવો છે એને એના સંગમ પહોંચાડવાની પણ જવાબદારી સરકારી તંત્ર લે છે. પણ જનરલી થોડું ઘણું, કારણ કે આવડું મોટું આયોજન છે એટલે પગે તો ચાલવું જ પડશે. ઓછામાં ઓછું બે ત્રણ ચાર કિલોમીટર પગે ચાલવાની આપણે તૈયારી રાખવી જ જોઈએ.
રાજેશભાઈ, તમે બે દિવસથી ત્યાં છો, યાત્રા કરી, કેવો છે ત્યાંનો માહોલ, શું જણાવશો આપનો અનુભવ?
જી, એકદમ સારામાં સારો માહોલ છે, ધાર્મિક માહોલ છે ને સમગ્ર દેશ નહીં પણ વિદેશીઓ પણ ઘણા બધા અહીં સ્નાન કરવા આવે છે. યાત્રાળુઓનો બહુ ઉત્સાહ છે. આજે સવારથી મારી ગણતરી પ્રમાણે આજે સવારે ચાર વાગ્યાથી કરીને અત્યાર સુધી ઓછામાં ઓછો દોઢ થી બે કરોડ લોકોએ સ્નાન અમારી નજર સામે કર્યો છે. કારણ કે જેટલા પણ સ્નાન કરવાની જગ્યાઓ છે ત્યાં પગ રાખવાની પણ જગ્યા નથી, પણ one by one step by step અહીંયાનો સરકારી તંત્ર દરેક યાત્રાળુઓને સ્નાન કરવાની વ્યવસ્થા કરાવી આપે છે.
રાજેશભાઈ, જે લોકો કચ્છથી આવવા માંગે છે એમને આપ શું માર્ગદર્શન આપશો? ક્યાં કયા રસ્તેથી જઈ શકાય છે, સંગમ કઈ રીતનું છે, થોડુંક માર્ગદર્શન આપી શકશો?
કચ્છથી જે લોકો બાય કાર આવવાના હોય એ લોકો રાજસ્થાન થઈને આવે ને જે પ્લેન અથવા ટ્રેનથી આવવાના હોય તો હવાઈ માર્ગથી ડાયરેક્ટ પ્રયાગરાજ એરપોર્ટ જ આવી જાય ને ત્યાંથી ત્યાંથી લોકલ કાર જે મળે આપણે એ કાર લઈને આવે તો એ લોકોને કાંઈ પણ પગે ચાલવાનો જાજો રહેતો નથી. કારણ કે આજે જ અમારા બે ગેસ્ટો આવ્યા છે સવારે પ્રયાગરાજ ફ્લાઇટથી અમદાવાદથી, તો એ લોકો માટે ત્યાંથી જ કેબની વ્યવસ્થા એરપોર્ટ ઉપરથી જ કરવામાં આવે છે અને પૂરેપૂરો ગંગા સ્થળ જ્યાં સ્નાન કરવાનું છે ત્યાં સુધીની કાર આવવા આપે છે. કાર લઈને ત્યાં એ લોકો વ્યવસ્થા કરી આપે છે બધી.
રાજેશભાઈ, આપની યાત્રા સુખમય રહે તેવી શુભકામનાઓ.
Thank you, thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ.